દાહોદ સિંગોડ તાલુકામાં કૃષિ વૈવિધ્યકરણ પ્રોજેક્ટ અંતર્ગત બિયારણ અને ખાતરના ફોર્મ ભર્યા હતા જેમાં અમુક ગામોમાંથી એક બે નામ અને અમુક પરિવારમાંથી એક પણ નામ ના આવતા ખેડૂતો હાથોમાં કાગળ લઈ ધમપછળા કરતા જોવા મળ્યા પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં કૃષિ વૈવિધ્યકરણ પ્રોજેક્ટ રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આદિજાતિ ખેડૂતોને બિયારણ અને ખાતર આપવાનું શરૂ કરતા ફોર્મ ભરેલો અને યાદીમાં નામ ન આવતા ખેડૂતો હાથોમાં કાગળ લઈ ધમ્પશાળા કરતા જોવા મળ્યા જેમાં અમુક ગામમાં એક બે નામ અને અમુક પરિવારમાંથી એક પણ નામ ન આવતા ખેડૂતોના મનમાં તર્ક વિતર્ક થતો જોવા મળે છે અને બીજી યાદી આવશે કે નહીં તેઓ ખેડતોમાં ભય સતાવી રહ્યો છે મળેલા ખેડૂતોને લાભ મળ્યા કરે છે બીજાને મળતો નથી તો ખરેખર ખેડૂતોની યાદી કઈ રીતે કાઢવામાં આવી છે તેવી લોકમુખે ચર્ચા થતી જોવા મળે છે અમુક લાભાર્થીઓની અરજી મંજૂર થયેલી છતાં નામ નથી તેમ જણાવ્યું હતું રિપોર્ટર સુનિલ કુમાર એચ ડામોર સિંગવડ દાહોદ ખાતર બિયારણ માટે અરજી કરેલી હતી અમુક ગામમાં પચાસ હાઈટ હાઈટ કીટ આપ્યા છે અને અમુક ગામમાં તો એકાદ બે છે તોય બી એમાંય નથી પાંચ પાંચ સાત હાથ અરજીઓ કરેલી એમાં એક બી નથી આવ્યા તો અમને ચોખ્ખો અન્યાય છે આવું નહીં હોવું જોઈએ દરેકને મળવું જોઈએ તમે અરજી કરેલી કાકા હા અરજી કરેલી છે મંજૂર બી થયેલી છે મારી તો તમે ત્યાં જઈને પૂછ્યું છે ખ્યાતર આપી પાડે નથી ને હવે યાદી આવશે બી ને એવું કે એવું છે તો તમારા ગામમાં કેટલી કીટમાં નામ આવે છે બે જ નામ આવ્યા છે